સ્કૂલમાં સાથે જોયેલા, એટલે મેથડ બધી અમને તો ખબર છે. અમે ભણવા માટે નથી મોકલતા, કતારગામથી મોકલીએ. અમારું કારણ એક જ છે કે અમારું બાળક છે ને આ સમાજમાં બગડવું ન જોઈએ, બસ એ જ ટાર્ગેટથી મોકલીએ. કારણ કે અત્યારે કિસ્સા એવા સાંભળીએ છીએ કે પાંચમા, છઠ્ઠા, સાતમામાં છોકરા નશા કરતા હોય અને પકડાણાય છે. મારી બેનના ઘરની જ બાજુનું ઉદાહરણ છે કે સાતમા ધોરણમાં ભણતો છોકરો, હું કોઈ સ્કૂલનું નામ નહીં આપું, પણ એ શેરીમાં એ ડ્રગ્સ લાવીને ખવડાવતો હતો બધા છોકરાઓને. તો આવા કિસ્સા સાંભળીએ ને તો આપણને રાત્રે ઊંઘ નથી આવતી. એટલા માટે કહું છું કે ભણતર તો છોકરા ભણી જ લેવાના છે, પણ જે સાચું શિક્ષણ મેળવવાના છે, સમાજમાં જે ટકી રહેવાના છે, એ પરેશ સર પાસેથી મળશે અને એટલો વિશ્વાસ છે. અમે જે ગયું વરસ કાઢ્યું છે ને, સર ત્યાં નહોતા, એ અમારું મન જાણે છે. અને મારું જ બાળક એટલું બોલતા શીખ્યો તો વધારાનું એ મને જ ખબર છે. હવે તમે કોને કહેવાના? કોઈ નથી કહેવાના, કોઈ જવાબદાર જ નથી ને. તો ભણતર તો એ ભણવાના જ છે. હું ટીચર છું, હું 14 વર્ષથી ટ્યુશન ક્લાસ ચલાવું છું, એટલે મને ખબર જ છે. અને હું મારા બાળકને ઘરે ભણાવી જ લઉં છું. હું અહીંયા ફક્ત કીધું ને એ મોકલવા માટે જ મૂકું છું કે મારું બાળક બગડવું ન જોઈએ, બસ ટકી રહેવું જોઈએ સમાજ સામે. હું બધાને એ જ સજેશન કરું છું કે ભણવાના તો છોકરા છે જ તે, પણ જે ધ્યાન આપવાનું છે મમ્મીઓને ખાસ, કે એ ધ્યાન આપો કે કોની સાથે રમે છે, જાય છે, આવે છે, શું ખાય છે, પીવે છે, એ જ જોવો તમે. આટલું ધ્યાન રાખશો ને તો એ બાળક ટકી રહેશે સમાજ સામે. પછી નાની એજમાં એને ન બનવાના કિસ્સા બને ને ત્યારે આપણે અને એ કાંઈ કરી શકીએ નહીં, અને આપણું તે મોઢું ફાટ્યું રહે અને બાળકને તે નાની ઉંમરમાં મગજ ઉપર, ઓલા ભાઈએ વાત કરી એમ, સાયકોમાં આવી જાય. અને અત્યારે તો 10, 11, 12માં વાળા છોકરાઓ પણ ડિપ્રેશનની દવાઓ લે છે, એવા મેં કિસ્સા સાંભળ્યા છે. એટલે બસ બાળકની જોડે સારું વર્તન, સારી સમજદારી અને ડિસિપ્લિન શીખે એ જ જોવાનું છે. ભણવાના ટીચર બધા મહેનત કરવાના જ છે, આપણે ફીસ તો ભરીએ જ છીએ, એટલે એમાં તો એ નહીં કરે તો આપણે કહેવાના જ છીએ અને કહેવું જ પડશે, આપણી ફરજ છે. બસ એ જ કહેવું છે. સર વિશે બીજું મારે કાંઈ કહેવું નથી. સરની બધાને આ નવા એરિયામાં આવ્યા છે એટલે ખબર પડી જ ગઈ હશે, અને અમારે તો જાણીતા જ છે અને અમારા ઘરે કેટલી વાર આવી ગયા છે અને મારો બાબો કેટલો તોફાની છે એને ખબર છે. 5-6 ટીવી પૂરા કરી દીધા છે, એટલો તોફાની છે. અને હજી મારે ઘણી વાર ફોન કરવો પડે છે સરને, અને કરું છું. Thank.